आप देख रहे हैं Ct 24 news channel.
વડોદરાની ગોઝારી દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા. વડોદરાની ગોઝારી દુર્ઘટનામાં મૃત્યુ આંક 14 ઉપર પહોંચ્યો, જેમાં 12 બાળકો અને 2 શિક્ષકોના મોત નીપજ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા. વડોદરા પોલીસ દ્વારા બોટ સંચાલકો સામે નોંધાઈ એફઆઈઆર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ 14 લોકોના મોતની પુષ્ટિ કરી. હરણી તળાવમાં ડૂબી જવાથી 12 બાળકો અને 2 શિક્ષકોના મોત થયા છે. આ સમગ્ર ઘટનાને લઈને તરત જ ફરિયાદ દાખલ કરવા હર્ષ સંઘવીએ આદેશ કરવામાં આવ્યા. ઘટનામાં કોઈ પણ બચી નહીં શકે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. 2 આરોપીઓની અટકાયત કરી હતી, જેમાં એક હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે આરોપીઓને પકડવા માટે 9 ટીમો બનાવાઈ છે.
आप देख रहे हैं Ct 24 news channel.